વડગામ તાલુકાના મુકતેશ્વર ખાતે સોમનાથ મહાદેવ સ્વાભિમાન પર્વ નિમિત્તે પૂજા અર્ચના કાર્યક્રમ યોજાયો. વડગામ તાલુકાના મુકતેશ્વર ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી તારીખ 8થી 11 જાન્યુઆરી દરમિયાન સોમનાથ મહાદેવ સ્વાભિમાન પર્વ તમામ શિવ મંદિરોમાં 72 કલાક સુધી અવિરત ઓમકાર મંત્ર અને શંખનાદ દ્વારા વાતાવરણને શિવમય બનાવવા સંકલ્પના ભાગરૂપે આ ઐતિહાસિક પર્વ નિમિત્તે ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચાર સાથે જલાભિષેક કરી વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત ચામુંડા માતાજી મંદિરના મહંત શ્રી મધુર ગિરી મહારાજ, ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચા પ્રદેશ આમંત્રિત કારોબારી સદસ્ય શ્રી મુકેશભાઈ દરજી, પ્રદેશ એસસી મોરચા કારોબારી સદસ્ય શ્રી જીરાલાભાઈ, વડગામ તાલુકા ભાજપ મહામંત્રી શ્રી લાલાજી ઠાકોર, વડગામ તાલુકા ભાજપ ઉપાધ્યક્ષ શ્રી લક્ષ્મણભાઈ પ્રજાપતિ, વડગામ તાલુકા ભાજપ મંત્રી શ્રીમતી શારદાબેન સેનમાં, વડગામ તાલુકા ભાજપ કિસાન મોરચા મહામંત્રી શ્રી કિરણભાઈ ચૌધરી, ચિત્રોડા તાલુકા પંચાયત સીટ સંયોજક શ્રી મોહનભાઈ પરમાર, વશરામભાઈ વણકર વગેરે કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. મોહનભાઈ પરમાર.